નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. અપહરણ કરનાર આરોપી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર અને ભોગ બનનારને શોધી કાઢતી વડોદરા શહેરની કપુરાઈ પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત અપહરણ કરનાર આરોપી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર તથા ભોગ બનનાર કિશોરીને ગણતરીના કલાકોમાં શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની કપુરાઈ પોલીસ. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન રાહુલ દિનેશભાઈ નાયક તથા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, આ બંનેની અટકાયત કરી લેવામાં આવી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.